લોકસભાની ચૂંટણી હવે માત્ર થોડા દિવસમાં જ આવી રહી છે, એટલે કે કહી શકાય ને કે ગણતરીની કલાકો જ બાકી છે, ત્યારે ખાસ ખબર દ્વારા એક મતદાન જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે.
નમસ્કાર, my self કાજલ ચૌહાણ. લોકશાહીના પર્વને આપણે ઉજવવા માટે મતદાન કરીએ અને મતદાન કરવા માટે લોકોને પ્રેરિત કરીએ. મતદાન કરવું એ આપણી ફરજ પણ છે અને આપણો અધિકાર પણ છે. મતદાન દ્વારા જ આપણે કોઈ સાચા નેતાને સિલેક્ટ કરી શકીએ છીએ અને એમને પદ અપાવી શકીએ છીએ. મતદાન કરવું જરૂરી છે. જો તમારું એક મતદાન દ્વારા પણ ખોટી વ્યક્તિ જો સિલેક્ટ થઈ જશે તો આપણે સમજી શકીએ છીએ કે આપણા દેશની શું હાલત થઈ શકે છે.
એનાથી જ આપણને દેશના વિકાસ માટે કેવો નેતા આપણે ચૂનવો છે તો સિલેક્ટ કરી શકીએ. એટલે.
મેડમ, શું કહેશો તમે? કઈ મેસેજ આપવા?
હું હા હા ચોક્કસ મેસેજ આપીશ. રાજકોટની એક તો ઉત્સવપ્રિય જનતા છે, તો એક આપણે આને ઉત્સવ તરીકે કેમ ન લઈ શકીએ? હમણાં આપણે રિસન્ટમાં જ જ્યારે રામ મંદિરની ઉજવણી કરી તો શેરીએ ગલીએ જે ઉત્સાહ જોવા મળ્યો હતો, એટલે બસ હું એ જ ઈચ્છું કે એ જ ઉત્સાહથી બધા આવે, નાના મોટા વૃદ્ધો એ બધા મતદાન માટે આવે, આગળ વધે અને પોતાની એક ફરજ તરીકે આગળ તો આપણે આગળ વિકાસની ઓર એકસાથે બધા આગળ વધીએ.
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો દેશભરમાં ખૂબ જ માહોલ જામ્યો છે, ત્યારે ખાસ ખબર દ્વારા એક મતદાન અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ મહિલાઓ છે અત્યારે મતદાન માટે શપથ લેશે.
હા, મારું નામ તૃષા પઢિયાર છે અને હું એક ભારતની જાગૃત નાગરિક છું અને હું ખુદ આ વખતે મતદાન દેવા જાવી. દર વખતે મતદાન કરવું એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે. મતદાન એટલે ગુપ્તદાન, એ હરેક એક ભારતના જાગૃત નાગરિક તરીકે બધાએ કરવું જરૂરી જ છે. અને આ બધા મારા મહિલાઓને હું આજે શપથ લેવડાવું છું કે અમે બધા ભારતના નાગરિક છીએ તો અમે ભારતને મત દેશું, મતદાન અમે જરૂર કરશું. અબકી બાર મોદી સરકાર.